મજામાં છે ને? તો જય માતાજી મિત્રો. આજની લાઈવ સ્ટ્રીમ આપણે કરી છે પાછી ફરી એકવાર. તો આપણે ઓલા બ્લોકની વાત કરતા હતા કે બ્લોક નાખવાનો છે, તો આપણે એટાણે ઓલરેડી બ્લોક નાખી દીધો છે આપણી ચેનલ ઉપર. તો જોવાનું બાકી હોય તો જોઈ આવો બધા. બ્લોકને લાઈક કરતા આવજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા આવજો. લાસ્ટ ટીમમાં નવા હોય તો ચેનલને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો લાલવાળું બટન દબીને. તો ઘણા સમય પછી લાઈવ સ્ટ્રીમ કરી છે આપણે, કેમ કે ઘરનું કામ ચાલુ હતું એટલે ટાઈમ નહોતો મળતો, એટલે આટલા માટે આજે ટાઈમ કાઢીને થોડીક વાર માટે પણ કરી છે. તો શું ચાલે છે પબ્લિક? હેલો ભાઈ, कैसे हो? सब बढ़िया ना? તો ઓલરેડી આપણો એક બ્લોગ ચેનલ ઉપર મુકાઈ ગયો છે, જેની વાત કરતો હતો હું. તો ચેનલ ઉપર જઈને જોઈ લેજો. નવા હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈવ સ્ટ્રીમને લાઈક કરી દેજો ભાઈઓ, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજે ઘણા દિવસ પછી હું પાછો ફરી એકવાર લાઈવ સ્ટ્રીમ કરી છે. એક શૂટ કરવાનું હતું, એ શૂટ કરીને આપણે ઓલરેડી બ્લોગ નાખી દીધો ચેનલ ઉપર. તો આજે ફ્રી ટાઈમ મળી ગયો છે, થોડુંક થોડુંક ઘરનું કામ હતું તો એ પણ કરતા હતા. આજે ફ્રી ટાઈમ મળી ગયો છે. જય માતાજી, જય માતાજી ભાઈ. ન હોય તો લાઈવ સ્ટ્રીમને લાઈક કરી દેજો ભાઈ, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અરવિંદભાઈ, જય માતાજી ભાઈ. ભાઈ લાઈવ સ્ટ્રીમને લાઈક કરજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને, લાલવાળું બટન દબીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ને ઓલરેડી આપણે એક કડેસલાનો જે બ્લોગ બનાવવાનો હતો એ બનાવીને નાખી દીધો છે, કેકડાનો બ્લોગ. તો જોવાનો બાકી હોય બધા જોઈ લેજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો તમારા દોસ્તોની સાથે.
Ramesh રાઠોડ. તો ઘણા સમય પછી આજે આપણે કરી છે લાઈવ સ્ટ્રીમ, કેમ કે આપણે શૂટ કરવામાં ને એમાં ટાઈમ વયો ગયો હતો. ફરી પાછું એક શૂટ કરવાનું છે આપણે, બહારનું લોકેશન છે, તો એ પણ બહુ જબરો વીડિયો બનાવવાનો બનશે બ્લોગ. અટાણે ભાઈ નવા હોય બધા ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને માથે લાલનું લાલવાળું બટન દબી ગયું એટલે ચેનલ સબસ્ક્રાઈબ થઈ જશે ને સાઈડમાં લાઈવ સ્ટ્રીમનું ઓપ્શન આવે ને સાઈડમાં ત્રણ ઓલા આંકડા હશે ટીપકા, એને દબીને તમે સીધી લાઈક કરી શકો લાઈવ સ્ટ્રીમને. ઘણા ભાઈઓ બધા લાઈવ સ્ટ્રીમમાં છેલ્લી પહેલાં લગન રહીશ પણ લાઈક નથી કરી શકતા, તો તમને કહી દઉં કે એના ખૂણામાં એક ઓપ્શન આવે એને દબ દબો એટલે લાઈવ સ્ટ્રીમમાં લાઈક કરવાનું તમને ઓપ્શન મળી જશે, લાઈક કરી દેજો. સબસ્ક્રાઈબનું ઓપ્શન તો સીધું જ છે, તમારે ખાલી માથે જો લાલવાળું બટન દબી દબી એટલે સબસ્ક્રાઈબ થઈ જશે. દરિયાના બ્લોક, ખાડીના બ્લોક એવું બધું આપણી ચેનલ ઉપર જોવા મળશે. ને સાંજે લાઈવ સ્ટ્રીમમાં પણ જોઈ થઈ શકો છો તમે. ને બહુ વીડિયો બધા ખતરનાક જ હોય આપણા, કેમ કે લોકેશન એવું જ હોય. નાખેલે જવાનું છે જીવતી દલદલવાળી ખાડીમાં, કે કે દલદલ છે એમાં અંદર વયા જાય. તો આપણે પહેલાં બે દી પહેલાં એનું બધું ચેકઅપ કર્યું, ચેક કર્યું, પછી ત્યાં જાહું ને ત્યાંનું લોકેશન તો આપણે એક ફેરી જોઈ આવ્યા, પણ કોઈક એવા માણસો ગોતવા પડશે જે નાના હોય, એની સાથે જશું ત્યારે થશે, કેમ કે એમાં શૂટ કરવાનું બહુ અઘરું છે. એક ફેરી ગયા પછી કંઈ નક્કી નહીં, કારણ કે ફસાઈ ગયા હોય ને તો પાછો રિટર્ન આવવાનું કંઈ નક્કી ન રહે, એટલા માટે બહુ અદ્ભુત છે ને આ તો કામ કરવું. પણ એ બ્લોગ બનાવવાનો છે કેમ કે ત્યાંના કેકડા બહુ મોટા હોય, જબરો બહુ મોટા હોય કેકડા. ઘણા ભાઈઓ કમેન્ટ કરતા હતા કે ભાઈ નાના કેકડાના બનાવશે, તો હવે મોટા કેકડા બનાવશું, એ પણ આપણા હાથથી જ કાઢવાના છે. તો લાસ્ટ ટાઈમે લાઈક કરી દો ભાઈ ને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. લાથે લાલ વાળું બટન છે ને દબીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, અમારી સાથે જોડાઈ જાઓ. બહુ મસ્ત બ્લોગ તમને જોવા મળશે, બધા કેકડાના બ્લોગ તમને જોવા મળશે કાયમ માટે. ને હજી ન જોયા હોય તો આપણી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. લાસ્ટ ટીમમાં ખાલી તમે લાઈક ચેનલને સબસ્ક્રાઈબ કરજો એટલે અમારા વીડિયો તમને બધા બતાવી દેશે. તો એ વીડિયો તમને જોવા મળશે. કેકડાના છે, કેકડા સી ફૂડ લવર હોય, કોઈ મચ્છીના જોવા હોય તો એ બધું આપણી ચેનલ ઉપર મળી જશે તમને.
કેમ કે બ્લોક આપણા થોડાક ઓછા બનાવેલા છે, હજી એટલા બધી છે નહીં, પણ છે બધા. તો જોઈ લો, એમાં જઈને એમાં કમેન્ટ કરીને કહેજો કે ભાઈ અમે જોયું છે બધી વે. ને જે જોતા હોય ઓલરેડી એ બધા આમાં કમેન્ટ કરી દેજો કે અમે બધા જોઈએ છે. ને નવો હોય એ બધા ચેનલને લાલવાળું માથે બટન દબીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, અમારી સાથે જોડાઈ જાઓ. ખૂબ આનંદ કરાવીએ છીએ અમે બધા બ્લોકમાં. ને ઘણા ભાઈઓની કમેન્ટ આવે છે કે અમારે તમારી સાથે આવવું છે, તો ભાઈ જરૂર હું તમારે બધીને સાથે એક ફેરી લઈ જાય મારી સાથે. બધા ભાઈઓને જે બને લાઈક મારા બ્લોગ ઉપર કમેન્ટ કરે છે એ બધા ભાઈઓની સાથે હું એક દિવસ જરૂર વીડિયો બનાવીશ. ટાઈમ કાઢી આપણે બધાને એક સાથે વીડિયો બનાવવાનો છે, તો એ બધા ભાઈઓને પણ ખાસ કે હું તમને કમેન્ટ બોક્સમાં મારા નંબર નાખી દઈશ, ત્યારે જ્યારે ફરી બ્લોગ બનાવીશ, મોટો બ્લોગ બનાવવાનો છે. ને ખાડીની તો તમને વાત કરી કે દલદલવાળી ખાડી છે, એમાં બનાવવાનો છે, એટલે ખતરનાક બ્લોગ પણ બનશે. અને ભાઈ નવા હોય બધા ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ, લાઇક કરતા જાઓ લાઈવ સ્ટ્રીમને, બહુ મજા આવશે. પછી મારા નવા બધા બ્લોગ તમને જોવા મળશે, અલગ અલગ કેટેગરીના, દરિયાના, ખાડીના, અને તમને કેવા પસંદ છે એ પણ કમેન્ટ કરીને કહેજો. તો આપણે બંને તાલગણ કોશિશ કર્યું કે એવા બ્લોગ બનાવીએ આપણે, જે તમને ગમે એ. વધારે તો અમારે દીવની સામે જ હોય, પણ હમણાં બીજી લોકેશન ઉપર જવાનું છે, એટલે લોકેશન જબરું છે, યુવી જબરી આવશે એની, એટલે આપણે વીડિયો બનાવવાનો છે તાકાતથી. ઘણા ભાઈઓની કમેન્ટ હતી કે ભાઈ તમે શૂટ કરો છો પણ બહુ લાંબુ નથી કરતા, પણ ભાઈ એમાં એવું છે કે બહુ લાંબુ કરીને કંઈ ફાયદો નથી, કેમ કે આપણા રેગ્યુલર છે એ જોવાવાળા ત્રણ ચાર મિનિટ લગન જ જોઈ, લાંબો બ્લોગ બનાવીને કંઈ ફાયદો નથી. ને આખરે જરાક લાંબો બ્લોગ કરવાનો છે આપણે, આખરે જરૂર કર્યું, કેમ કે જે કન્ટિન્યુ જોવાવાળા છે એ ભાઈ કન્ટિન્યુ આખો વીડિયો જોઈ છે, એટલે આખો વીડિયો જોઈ એટલે એ લોકોને મજા આવે છે. તમે થોડોક જોઈને વયા જાવ તો તમને નહીં મજા આવે, એટલે પૂરો વીડિયો જોજો તો તમને મજા આવી. એન્ડ લગન એન્ડ લગન જોઈ લાઈક કરી દેવાની છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. બધા ભાઈઓની એક ખાસ વિનંતી છે. અને અટાણે લાઈવ સ્ટ્રીમમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, માથે વાળું લાલવાળું બટન દબીને ચેનલની સાથે જોડાઈ જાઓ. ઘણા બધી બ્લોક આપણી ચેનલ ઉપર મળી જશે. દીવ લોકેશનના છે, દીવ અમે ફરવા ગયા હતા એના છે બ્લોક નાખેલા છે એમાં, તો એ પણ તમને પસંદ આવે તો એ પણ જોઈ લેજો. જે તમને પસંદ આવે એ કમેન્ટ કરીને કહેજો, તો એ પ્રમાણે અમે પણ બ્લોગ બનાવશું તમારા હાટું જરૂર.
આજે ઘણા સમય પછી લાઈવ સ્ટ્રીમમાં આવ્યો છું, તો જે રેગ્યુલર છે એ આજે આજે જોડાણા નથી, કેમ કે તો આપણે કન્ટિન્યુ લાઈક બાઈક બધું થાય, પણ આ બધા નવા માણસો લાગે છે એટલે કોઈ લાઈક પણ નથી કરતું. તમે તો લાઈક કરો ને નવા આવી ચેનલને સબસ્ક્રાઈબ કરો ભાઈ. લાઈવ સ્ટ્રીમની માથે ખૂણામાં એક ઓપ્શન હશે, ત્રણ ટપકા હશે, એને ખાલી દબાવશો એટલે એના સાઈડમાં લાઈક કરવાનું આવી જાય, તો ના જઈને લાઈક કરી ગયો અને માથે અહીંયા બાજુમાં લાલ વાળું બટન છે એને દબીને ચેનલને સબસ્ક્રાઈબ કરી ગયો. આજે લાઈવ સ્ટ્રીમ બહુ લાંબી હાંકવાની છે ભાઈ, તો બન્યા રહેજો. બધાનો ખૂબ ખૂબ આભાર ભાઈ, જે ભાઈઓ સપોર્ટ કર્યો છે એ. છેઠથી પહેલાં લગન બનવાનું છે ને આજે બહુ મજા આવશે. આજે આપણા કેમેરામેન જે આવવાના છે એ તમને હું બતાવવા જઈને, કેમ કે ઘણા વિડીયોમાં નથી આવ્યા, તો કેમેરામેનને આજે આપણે લઈ જ લેવાના છે લાઈવ સ્ટ્રીમમાં. ન હોય તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને માથે લાલ વાળું બટન દબીને. અને બ્લોગ જોવો છો ને બધા, ના જોતા હોય તો આગળથી જોડાઈ જાઓ અમારી સાથે ને અમારી ચેનલ ઉપર જઈને બ્લોગ જોઈ શકો છો તમે. ઘણા બધા મસ્ત બ્લોગ બનાવેલા છે તમારી પસંદ ઉપર, એમાં તમને જે પસંદ આવે એ બધી કેટેગરીના આપણે નાખ્યા છે એમાં. શું બાકી ભાઈ ચાલે છે બધા ભાઈઓને શાંતિ ને? આજે ઘણું બધું બોલી ગયું છે ભાઈ, પણ કોઈ હજી લાઈક નથી કરી તો લાઈક કરો, લાઈક કરી દો ચેનલ અને સબસ્ક્રાઈબ કરી લો માથે લાલ વાળું બટન દબીને. આજે બ્લોગ બનાવવાનું નહોતું એટલે લાઈવ સ્ટ્રીમ કરી. બ્લોકનું લોકેશન આખરે જોઈ આવે છે તો બ્લોક ત્યાં બનાવવાનો છે. ક્યાંથી જોશ ભાઈ એ પણ કમેન્ટ કરજો, ગુજરાતીમાં કરજો કમેન્ટ.
ધ સમુદ્રી લખીને પણ તમે જઈ શકો છો અમારી ચેનલ ઉપર, સર્ચ કરીને પણ ધ સમુદ્રી લુટેરા ગુજરાતીમાં લખશો એટલે આવી જશે ચેનલ. બાકી શું ચાલે છે પબ્લિક? બ્લોગ જોવશો ને બધા? તો જોવાનું ના ભૂલતા, જોતા હોય નહીં તો હજી ચેનલ ઉપર જઈને જોઈ આવો. શું ચાલે છે પબ્લિક તમારે? હજી ઘણી બધી કમેન્ટો આવવાની હતી પણ આજે આવી નથી, કેમ કે ઝાઝા સમય પછી લાઈવ સ્ટ્રીમ કરી છે એટલે. તો હવે નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને શેર કરી દો તમારા દોસ્તોની સાથે. અને ઘણા બધી બ્લોગ જોવા મળશે અમારી ચેનલ ઉપર, તો જોજો જરા, લાઈક કરજો, શેર કરજો ને કમેન્ટ કરજો ભાઈ. ઘણા બધી ભાઈઓએ ખૂબ સપોર્ટ કર્યો હતો, તો ખૂબ ખૂબ ભાઈ તમારો બધીનો આભાર. એવો ને એવો સપોર્ટ કરતા રહેજો મિત્રો બધા. આજની લાઈવ સ્ટ્રીમ બહુ લાંબી થશે દોસ્તો, તો જોડાઈ રહેજો ને મજા આવશે આજે ને થોડુંક જાણવા મળશે. ને ઘણા ભાઈઓને દરિયાની વિશે જાણવું છે તો ભાઈ એ પણ આપણે જરૂર જણાવશું. આપણી લાઈવ સ્ટ્રીમમાં કાલે જ ચોક્કસ જણાવવાનું છે દરિયાની વિશે, તો દરિયાની વિશે જ કાલે આપણે બધી વાતો કરશું. મારું માઇક ફેલ થઈ ગયું છે, એને લીધે જરાક પેલું થાય છે. જો માઇક સારું હોત તો ઓર મજા આવત, પણ ઓનલાઈન મગાવી લીધું છે, આવી જાય પછી મોજ કરવાની છે. તો બોલવાની જરાક મજા આવશે તમને, સાંભળવાની પણ જરાક મજા આવશે. કેમ કે આ સાઈડનો અવાજ જે ક્રેડિંગ ઓલો થાય છે ને એ થાય નહીં તમને. તો ચલો ભાઈ, લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
કેવું દેખાય છે એ પણ કમેન્ટ કરીને કહેજો. જોયું છું દોસ્તો, કેવું લાગ્યું હતું? ભાઈ નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તમારા દોસ્તોની સાથે આ લિંક. ને ઘણા બધી બ્લોગ જોવા મળશે, જો મચ્છીના છે, કેકડાના છે, તો એ પણ અમારી ચેનલ ઉપર જોવા મળી જશે તમને. લાલવાળું બટન દબીને અમારી ચેનલ ઉપર વયા જાઓ. ચેનલ ઉપર જઈને નો બ્લોગ જોયા હોય તો હજી જોઈ લ્યો. કમેન્ટ કરજો કાં કાંથી જોવશો એ પણ આપણી યુટ્યુબ ચેનલ ઉપર. એ કેવા બ્લોગ ગમે છે એ પણ કમેન્ટ કરીને જણાવજો. ને આ પાછલું બેકગ્રાઉન્ડ જો, આપણે અટાણે ક્યાં છે? ટેરેસ ઉપર છે. તો લાસ્ટિંગમાં વધારે ઓલું આમથી આમ ન કરાય, નકર પછી દેખાડે નહીં, કેમ કે બ્લર થઈ જાય બધું. એટલા માટે અહીં બેઠીને ખાલી બતાવું છું. ચાલો દોસ્તો, જય માતાજી, જય હિન્દ, મળશું કાલે.